હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે એકદમ હેલ્ધી એવી અહીંયા ફરસાણ આપણે બનાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એક બીટ લીધું છે અને આ બીટનું આપણે કઈ રીતે આપણે સેવ બનાવીશું તે તમે સેટ સુધી જોતા રહેશો તો વીડિયો તમને કઈ રીતે બનાવી એ હું તમને રેસીપી બતાવીશ. તો અહીંયા મેં એક બીટ લીધું છે, તેની છાલ આપણે ઉછાળી લઈશું. અહીંયા વિટામિનથી ભરપૂર હોય છે. ઘણા બાળકો બીટ ખાતા હોતા નથી, બીટનો રસ પીતા નથી હોતા, તો તેનો રસનો આપણે કઈ રીતે ઉપયોગ કરવો તે હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો સેટ સુધી આ વીડિયો જોતા રહેશો એટલે તમને ખ્યાલ આવી જશે કે બીટમાંથી આપણે રેસીપી બનાવીશું. તો આવી રેસીપી તમને ક્યારેય જોવા નહીં મળી હોય, તો હું આ બીજી વાર આ સેવ બનાવું છું. તો અહીંયા આપણે જે બીટ હોય છે તેમાં વિટામિનથી ભરપૂર હોય છે, તેમાં મિનરલ્સ, એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે અને તેમજ તે નાઇટ્રિક ઓક્સિડાઇઝ હોય છે અને બેન્ડ બ્રેન્ડમાં તે સારી રીતે કામ કરે છે. તો આવું તમે બાળકોને ખવડાવશો એટલે બાળકોને આ એકદમ હેલ્ધી ફરસાણ છે. તો અહીંયા આપણે બીટ છે તેને કટિંગ કરી લીધું છે અને આ રીતે નાના પીસ કરી લઈશું અને પછી આપણે મિક્સર જારમાં આ રીતે એકદમ એની ફાઇન સૂપ બનાવી લઈશું, પેસ્ટ. તો અહીંયા તમારે જે બીટ ખાવાથી તેમાં વિટામિન હોય છે અને તેની ચિંતા પણ દૂર કરે છે, નિંદ્રા પણ સારી આવે છે અને લોહીની ઉણપ હોય તે પણ દૂર કરે છે. તો આ બીટ છે તે શિયાળાની ઋતુમાં ભરપૂર માત્રામાં જોવા મળે છે અને બારે માસ પણ જોવા મળે છે, પણ તેની ઋતુ શિયાળો છે. તો શિયાળામાં આવા સૂપ બાળકો પીતા ન હોય, મોટા પણ પીતા ન હોય, તો આ રીતે તમે સૂપ બનાવી અને તેની સેવ બનાવવામાં આવશે તો તમે એ સેવ બાળકો હોશે હોશે ખાશે અને તમારા લંચ બોક્સમાં પણ તમે આ આપી શકો છો. એટલી હેલ્ધી આ સેવ બનશે. તો અહીંયા મિક્સર જારમાં આપણે આ જે બ્લેન્ડર કરી લઈશું, એકદમ ફાઇન પેસ્ટ કરવાની છે. તો આવી રેસીપી આવી પહેલીવાર હું બનાવું છું અને આ મેં નેક્સ્ટ વીડિયો પહેલીવાર મેં જાતે બનાવી હતી તો એકદમ હેલ્ધી બની છે. તો મેં કીધું કે વીડિયો પણ આપણે શેર કરી દઈએ. તો અહીંયા આપણે થોડુંક પાણી એડ કરીશું, કેમ કે લોટ બાંધવામાં થોડુંક પાણીની જરૂર પડશે અને આ રીતે તેમાં મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે આવી રીતે પેસ્ટ હોવી જોઈએ, એકદમ ઝીણી આપણે સૂપ બનાવતા હોય એવી.
તો હવે અહીંયા ગળણીમાં આપણે ગાળી લેશું એટલે તેનું પાણી નીકળે તેનો ઉપયોગ આપણે યુઝ કરવાનો છે. તો આવી જ તમે ફરસાણ બનાવશો તો એકદમ હેલ્ધી બને છે અને બાળકો હોશે હોશે ખાશે. અત્યારે સ્કૂલ પણ ખુલી ગઈ છે એટલે બાળકોને આ લંચ બોક્સમાં તમે આપી શકો છો. તો અહીંયા બીટના સૂપમાંથી જ આપણે સેવ છે તે બનાવીશું. તો અહીંયા તેનો એક રસ થઈ ગયો છે. તો હવે મેં થોડુંક પાણી કાઢી લીધું છે, કેમ કે આપણે દોઢ કપ આપણે લોટ લેવાનો છે. અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, બીજી કોઈ પણ વસ્તુ આપણે એડ કરવાની નથી. અહીંયા એક કપ મેં અહીંયા ચણાનો લોટ છે તે લીધો છે અને તેને આપણે છાળી લેશું. તેમાં ફ્લફિંગ થશે એટલે સેવ છે તે આપણી ગાંઠા પડશે નહીં અને એકદમ ચીકણો લોટ બની જશે. તો હંમેશા લોટ છે તેને સાળીને લેવું અને આ રીતે તમે છાળીને લેશો એટલે એમાં લોટમાં એકદમ ફ્લફિંગ જેવું થશે અને લોટમાં સેવ પણ એ સારી એવી બનશે. તો હવે થોડીક આપણે મને લાગે છે કે આપણે લોટની જરૂર પડશે એટલે થોડોક એવો લોટ એડ કરીશું. તમારે જેમ લોટની જરૂર પડે તેમ લોટ એડ કરવાનો છે. લોટ બહુ હાર્ડે નહીં અને એકદમ ઢીલોય નહીં એવો આપણે લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે લોટ બાંધીશું. મેં અહીંયા થોડીક લોટની જરૂર પડી છે એટલા માટે એડ કર્યો છે. તો આ રીતે તમે લોટ બાંધી લેશો એટલે તમારી સેવ છે તે એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. તો તમે જોઈ શકો છો આ લોટ છે તેને આ રીતે બે મિનિટ જેવું મસળીશું એટલે જે ગાંઠા હોય તે દૂર થઈ જશે અને લોટ એકદમ ચીકણો અને સારો એવો બની જશે. તો અહીંયા લોટ આપણો સરસ એવો બંધાઈ ગયો છે. તો અહીંયા આપણે એક બોલ્સ બનાવી લઈશું લંબાઈમાં અને ચમચામાં એડ કરવા માટે આ રીતે લુઓ બનાવી અને લાંબી સાઈઝનો અને તેલ થોડુંક ઉપરથી ગ્રીસ કરીશું એટલે ચીપકે નહીં અને ફટાફટ આપણી સેવો છે તે પડી જશે. અને લોટ છે તેને રેસ્ટ આપવાનો નથી અને બહુ કડક નહીં અને એકદમ ઢીલોય નહીં, એ રીતે લોટ રાખવાનો છે. અને અહીંયા આપણે ઝીણા કણાવાળી જાળી છે તે મેં એડ કરી છે અને તેલથી આપણે તેને સંચામાં ગ્રીસ કરી લઈશું. તો અહીંયા આપણે તેલથી ગ્રીસ કરી અને આ રીતે તેલ ઉપર લગાડી લઈશું એટલે ફટાફટ છે તે આપણી સેવ બની જશે.
તો અહીંયા સંચાને બરાબર આપણે ફિટ કરી દઈશું અને તેલ પણ આપણું ગરમ કરવા મેં મૂકી દીધું છે. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, એમાં આપણે તેલ ફૂલ ગરમ થાય ત્યાં સુધી થવા દેવાના નથી, મીડિયમ થવા દેવાનું છે, કેમ કે આ સેવ એકદમ હળવી અને ફૂલકી હોય છે એટલે બળી ન જાય એટલા માટે મીડિયમ આપણે તેલ ગરમ કરી લીધું છે. તો અહીંયા આ રીતે આપણે એક ગૂંચળો એવો બનાવી લઈશું અને તેને બે મિનિટ એક મિનિટ જેવું એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો, આ વિટામિનથી ભરપૂર આવી સેવ મળી જાય તો બીજું કશું બાળકોને ખાવા આપવું નહીં. આવી સેવ તમે બનાવશો એટલે વારંવાર તમને આ રેસીપી જોવા મળશે તમને. તો અહીંયા બે મિનિટ જેવું કૂક થવા દીધી છે અને ગેસની આંચ અહીંયા મેં સ્લો ટુ મીડિયમ રાખી છે. તો અહીંયા આપણી સેવ બની અને રેડી થઈ ગઈ છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આવી હેલ્ધી સેવ મળી જાય તો બીજું કશું બાળકોને ખાવા આપવું નહીં અને આ વિટામિનથી ભરપૂર હોય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું પણ કામ કરે છે. તો આવી સેવ તમે ઘરે જાતે બનાવો અને બાળકોને ખવડાવો. તો આ રીતે બધી સેવ છે તે આપણે બનાવી લઈશું અને આ રીતે સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો, બબલ્સ પણ વયા ગયા છે, એટલે આપણી સેવ છે તે એકદમ શેકાઈ અને રેડી થઈ ગઈ છે. તો અહીંયા દોઢ કપમાંથી આપણે પાંચસો ગ્રામ જેવી આપણી સેવ બની જશે અને ઘરે બનાવી એકદમ સહેલી છે અને એકદમ સારી એવી બને છે અને તેલ પણ આપણું સારું હોય છે. બહાર એક તેલમાં વારંવાર એ લોકો બનાવતા હોય છે એટલે તે બીમારી પણ વધારે આવે છે. એટલા માટે આપણે આ રીતે ઘરે સેવ બનાવી લઈશું અને સેવ બનાવતા ફક્ત દસ મિનિટ જનો જ ટાઈમ લાગે છે અને ઢગલાબંધ સેવ બની જાય છે. તમે જોઈ શકો છો, મારી સેવ પણ બની અને રેડી થઈ ગઈ છે હેલ્ધી.
તો અહીંયા અમારી આ રેસીપી સારી લાગી હોય તો તમે જોઈ શકો છો, ક્રિસ્પી અને ક્રન્ચી એવી આપણી આ સેવ બની ગઈ છે. હાથ અટકતા તૂટી જાય એવી આપણી સેવ બની અને રેડી થઈ ગઈ છે. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.